નેટવર્ક ચોંટે કે નહીં. આજે ખૂબ જ ટ્રાફિક હોવાથી પ્રોબ્લેમ છે મિત્રો, અને વ્યવસ્થિત લાઈવ નથી થઈ શકે મિત્રો. જોઈએ મિત્રો આજે લાઈવ થાય કે નહીં મિત્રો. આ છે ધ્યાન મંદિર. ટ્રાફિક જો તમે, બધે જ મંદિર ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. અને ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો આપણે. ધ્યાન મંદિર તમે જોઈ શકો છો મિત્રો. ચાલો અહીંયા તમને વડના પણ દર્શન કરાવશે મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજે ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે બાપાનો વડ મિત્રો. બાપા સીતારામ બગદાણા, જય શ્રી રામ મિત્રો. એમાં ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે મિત્રો.
હેલો ભગવાન.
ખૂબ વધારે ટ્રાફિક છે એટલા માટે દૂરથી જ દર્શન કરવા છે મિત્રો. ટ્રાફિક જો મિત્રો આજ ખૂબ વધારે છે, તો આજે વ્યવસ્થિત દર્શન નહીં થાય. મેં તમને કહ્યું તેમ કે જ્યારે બાપાની તિથિ હોય ત્યારે ટ્રાફિક ખૂબ વધારે હોય છે મિત્રો. આ છે ધ્યાન મંદિર મિત્રો, અને ટ્રાફિક તમે જોઈ શકો. હું બગદાણા છું. કઈ જગ્યાએ છો ભાઈ? તો આ બાજુ આવો આપણે ધ્યાન મંદિર તરફ. ફટાકડા લો બાબા સીતારામભાઈ, બગદાણા હો તો આ ધ્યાન મંદિર તરફ આવી શકો છો મિત્રો તમે. અને ટ્રાફિક આજે ખૂબ વધારે છે મિત્રો. અહીંયાથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તમે જુઓ મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે નેટ ચોંટે છે મિત્રો, તો અહીંયાથી જ દર્શન કરી દઈએ આપણે. ટીમ લીડ કેસર રાજ, બાપા સીતારામભાઈ. તમે આજે મિત્રો જુઓ ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામભાઈ. મારો નંબર લખી નાખો છો મિત્રો, તો કોલ કરી દેજો મને. હું અહીંયા જ.